સુરતમાં સંબંધોને શરમસાર કરતો વધુ એક કિસ્સો સામે આવ્યો છે. કાપોદ્રા વિસ્તારમાં 5 વર્ષની બાળકી પર તેના સગા મોટા પપ્પાએ દુષ્કર્મ આચર્યો હોવાની ઘટના સામે આવી છે.
સુરતમાં માસૂમો સાથેના અત્યાચારો ઓછા થવાનું નામ નથી લઈ રહ્યા. સંબંધોને લાંછન લગાવતા બનાવોમાં વધુ એક પરિવારના સભ્યએ જ પોતાની ઘરની માસૂમ પર મેલી નજર નાખી હતી. કાપોદ્રા વિસ્તારમાં એક 5 વર્ષની બાળકી સાથે તેના જ મોટા પપ્પાએ બળજબરી કરી હોવાની ઘટના સામે આવી છે, જેથી પોલીસે આરોપીને ઝડપી લઈને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. કાપોદ્રાના શ્રી રામનગરમાં રહેતા આરોપી રમાપદ રામ સુમેર બિંદે પોતાના નાના ભાઈની 5 વર્ષની બાળકી પર દુષ્કર્મ આચર્યું હતું. બાળકીના માતા વતન ગયા હતા, જેથી મોટા પપ્પાને ત્યાં બાળકી રમવા ગઈ હતી. આ દરમિયાન બાળકી સાથે દુષ્કર્મ ગુજાર્યું હતું. બાળકીના ગુપ્ત ભાગે આંગળી નાખી હતી, જે બાદ બાળકીને ગુપ્તાંગમાં દુખાવો થયો હતો. માતા વતનથી પરત આવ્યા બાદ બાળકીની તપાસ કરતા ગુપ્તાંગમાં ઈજાઓ જોવા મળી હતી. માતાએ બાળકીને પૂછપરછ કરતા મોટા પપ્પાની કરતૂત બાળકીએ જણાવી હતી. માતા બાળકીને તાત્કાલિક હોસ્પિટલ લઈ જતા તેની સાથે દુષ્કર્મ થયું હોવાનું સામે આવ્યું હતું. ઘટનાના પગલે કાપોદ્રા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી. આરોપી રમાપત રામ સુમેર બિંદને જાણ થતાં તે સુરત છોડી ભાગવાના ફિરાકમાં હતો. જો કે પોલીસે ઉધના રેલવે સ્ટેશનથી આરોપીને ઝડપી પાડ્યો હતો.